અત્યારે હાલમાં આવી મોટી ખબર. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં ટોકરિયા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ છે. આ ગામમાં અજાણ્યા શખ્સોએ અગિયાર વર્ષના બાળકની હત્યા કરી મૃતદેહ ખેતરમાં ફેંકી દીધો હતો. પાલનપુર તાલુકાના ટોકરિયા ગામમાં અજાણ્યા શખ્સોએ મોહમ્મદ શેરસિયા નામના અગિયાર વર્ષના બાળકનું ગળું કાપીને હત્યા કરી ટાકરવાડાની હદમાં આવેલા ખેતરમાં બાળકનો મૃતદેહ ફેંકી દીધો હતો. ઘટનાની જાણ થતાં મૃતદેહો મળી આવ્યા હતા. એ સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને ડોગ સ્ક્વોડની મદદથી હત્યારાઓને ઝડપી પાડવા તપાસ શરૂ કરી છે. અગિયાર વર્ષના બાળકને ફારૂક જમાલ નામના શખ્સે હત્યા કરી હોવાની વાત સોશિયલ મીડિયામાં વહેતી થઈ છે. જો કે વાત સાચી માહિતી પોલીસ તપાસ બાદ જ સામે આવશે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.